સુરતમાં સત્તાવીસ વર્ષીય કાપડ વેપારીને દુકાનમાં બેઠા બેઠા હાર્ટ એટેક, ઘટના સ્થળે જ મોત કોમા કેદ. સુરતના રિંગ રોડ પર આવેલી પદ્માવતી માર્કેટમાં હાલચલ મચાવતી ઘટના બની છે. સત્તાવીસ વર્ષીય યુવાન કાપડ વેપારી મહેશ્વરી મારવાડી દુકાનમાં બેઠા હતા ત્યારે તેમને અચાનક હાર્ટ એટેક આવ્યો. હુમલો એટલો ગંભીર હતો કે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. સમગ્ર ઘટનાક્રમ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. અચાનક હાર્ટ એટેકથી યુવાનનું મોત થતાં વેપારી મંડળ તથા પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મૃત્યુ પામેલા યુવાનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. વિશેષ તો એ છે કે રાજકોટમાં પણ સાફસફાઈ કરતી વખતે એક અન્ય યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું હતું, જે દર્શાવે છે કે યુવાન ઉંમરે પણ હાર્ટ એટેકનું જોખમ વધતું જાય છે. Bureau report Sunil Ganjawala, Surat.